નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વરના પાનોલી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન એક ઇસમ રિક્ષા લઈને કીમ તરફથી અંકલેશ્વર બાજુ જનાર છે અને આ રિક્ષા ક્યાંકથી ચોરી કરી લાવી પેસેન્જરોમાં ભાડે ફેરવી રહ્યો હોવાની માહિતી મળી હતી. જે મળેલી માહિતીના આધારે પાનોલી પોલીસે ખરોડ ઓવરબ્રિજ પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન રિક્ષા આવતા પોલીસે તેને અટકાવી ચાલકની પૂછપરછ કરતા તે મૂળ મહારાષ્ટ્રના અકલકુવા અને હાલ સુરતના અરેઠના હરિયાલ ગામના બરવાલિયા કંપની સામે રહેતો સુનિલ દિવાલિયા વસાવે હોવાનું જણાવ્યું હતું. પોલીસે રિક્ષાના જરૂરી દસ્તાવેજો માંગતા તેણે સંતોષકારક જવાબ નહીં આપી દસ્તાવેજો રજૂ ન કરતા તેની ધરપકડ કરી છે. સઘન પૂછપરછ કરતા તેણે સંજાલી ગામના સોમવારી માર્કેટમાંથી રિક્ષાની ચોરી કરી હોવાનું કબૂલાત કરી છે. Pintu Modi, Jansakshi news, Ankleshwar.